તો હેલો ફ્રેન્ડ, welcome છે તમારું મારા નવા વ્લોગમાં. તો આપણે આપણા ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા છે અને નાઇટ ફ્રેશ થઈ ગયા છે. આજ તો શ્રાવણ મહિના ત્રીજો સોમવાર છે. આજે આપણે મંદિરે જઈશું, ભોળિયાનાથના દર્શન કરીશું, દીવાબત્તી કરી લઈ. આજ તો સોમવારે એટલે કંઈ સિરાવાનું હોય નહીં, તો દીવાબત્તી ખાલી કરી લઈ ને હેઠે લઈએ. ટાણે વરસાદ જે રહ્યો જ લાગે છે, ભીનું કરી નાખ્યું બધું, ભીનું ભીનું થઈ ગયું છે. વરસાદ ચાલુ છે, ઝરમર ઝરમર ચાલુ છે. વરસાદ ચાલુ જ છે, જોઈ લ્યો, રહ્યો નથી. અને આપણે જે દુકાને જવાનું, મંદિરે જવાનું છે, એમાં કેમ જાવું? વરસાદ ચાલુ છે. જો દુકાને ચાલ્યા જાય આપણે. વરસાદ વધ્યો થોડો કઈ એને કારણે. આપણે દુકાને તો નવરા થઈ ગયા, કારણ કે સવારનો વરસાદ ચાલુ હતો. તો હાલ્યા જઈએ મંદિરે, ભોળિયાનાથના દર્શન કરી આવી. તો આપણા ત્યાં સોરે આવ્યા છે ભોળિયાનાથના મંદિરે આવ્યા, તો દર્શન કરી આવી. મંદિરે આવ્યા છે હું સંજયભાઈ ભાઈ, તો દર્શન કરી લે. કે આજે સવારમાં વરસાદ હતો તો આજ મોડું થઈ ગયું છે, તો દર્શન કરી લે. રાવપુર પણ આપણે દર્શન કરી લીધા, સંજયભાઈ દર્શન કરી લે. દર્શન થઈ ગયા છે, ચાંદલો થઈ ગયો. હવે આયલા જાય પાછું દુકાને. દુકાન થોડું ગોઠવણી બધું ગોઠવી દઈ. શ્રાવણ મહિના ત્રીજો સોમવાર રે, દર્શન થઈ ગયા. હવે નવરા થઈ ગયા છે. હવે જમી આવી, સાડા બાર થઈ ગયા તો હવે જમી લઈ. તો સાડા ત્રણ થઈ ગયા, દુકાન સાઈડ આયલા જાય. ત્રીજો હાથ લાગી ગયો પુટ્ટીનો, તો આયલા જાય આપણે હેઠે. ત્યાં જોઈ કેટલો કટ લાગી ગયો છે. ત્રીજો હાથ લાગી ગયો. આપણે દુકાને નવરા થઈ ગયા ને ઘરે આવ્યા અમે. આપણે થોડોક વિડીયો એડિટિંગ કરવાનું હોય જે આપણે બ્રધર થોડોક ગઈ વિડીયો કાલ ઉતાર્યો તો આપણે એડિટિંગ કરવાનું હોય તો એડિટિંગ કરી લઈ ને પછી મળીએ આપણે. ગયા નવરા એડિટિંગ કરીને તો વાયલા જે દુકાન સાઈડ. આજ ગોંડલ તો ન જવાનું, કપડા કપડાં લેવા જવાનું હતું, ન ભેગું થયું એડિટિંગ. હવે તો કાલનું રાખશું. પહેલાં જે આપણે ઓયડે, કારણ કે જયેશનો ફોન આવ્યો કે આવો ઓયડે બે હતા, આપણે ઓયડે આવ્યા છે. આપણે એડિટિંગનું કામ થઈ ગયું છે અને એ વિડીયો અપલોડ થઈ ગયો છે, તો આપણે હાલે જઈએ ઓયડે. એવા ઘરે અને સોમવારે તો ફરાળ કરી લઈ. જોઈ કે ફરાળમાં ફરાળમાં હે વેફર, કાજુ કરી, એક્ઝોટિકા, કેળા. આ શું છે? પંચરત્ન મિક્સ સેવડો. તો ઊભા થઈ ગયા છે હવે બાયણે કરીને ઊભા થઈ ગયા તાણે. અને અમારા માસી નથી આપણે ભેંસનું દૂધ અને આપણે ખીસોડા લઈ આવ્યા, કાલ બોલચો થયા ને મારું બે એ બધું લઈ આવ્યા. મેં સ્ટાન્ડ લઈ લીધું એને. નવું સ્ટાન્ડ લઈ લીધું એને દોસ્તારે. આપણે બુલેટ તો આવી ગયો દોસ્તારનું, પણ આપણે હવે એને એની મીટિંગ લેવા જઈએ. આપણે હવે જોઈએ કે કઈ રીતે લઈ જાય છે અને શું ખવડાવે છે. તો આપણે મીટિંગમાં જઈ આવી. દોસ્તારે લઈ લીધું બુલેટ સ્ટાન્ડર્ડ, આપણે એને મીટિંગ લેવા જઈએ. આપણે બુલેટ આવી ગયું છે દોસ્તારનું
પંજાબી નાખ્યા પંજાબ
સ્ટાન્ડર્ડ છે, સ્ટાન્ડર્ડ
હવા ઠંડી.
આવી ગયા હોય શ્રી હોટલે. ગાંઠિયાની ચિપ્સ આપણે તો નહીં ખાઈ, પણ કારણ કે આપણે સોમવારે શ્રાવણ મહિનાનો, હા એ બધા દોસ્તાર લોકો હોય એ ખાઈ લે. આપણે આવી ગયા ત્યાં ગાંઠિયાને એવું ખાવા આવ્યા છે. મીટિંગ તો જોઈને બુલેટ આવી, ગાંઠિયાને ચિપ્સ આવી ગયા છે, તો ખાઈ લઈ અને પછી મળીએ. હા ભાઈની દયા આવ્યા અટાણે.
પિયુષ હાઈ કરી દો.
હા થઈ ગયો અને આપણે દોસ્તાર પાસે આવી ગયા કે નવું બુલેટ લીધું છે, તો આપણે જઈએ એની પાસે. આપણે આવી ગયા દોસ્તાર પાસે, ત્યાં આવીને સ્ટાન્ડર્ડ લઈ લીધું. આપણે વહી આવ્યા અટાણે ગોંડલથી. એ દોસ્તારે બુલેટ લીધું હતું, એની મિટિંગ દીધી હતી ગાંઠિયાની એને. આપણે સોમવારે એટલે આપણે ગાંઠિયા નથી ખાતા, આપણે ચિપ્સ ખાધી છે, એ ચાખી જ છે આપણે, કારણ કે ફરાળ કરીને તો ગયા હતા, એટલે ચિપ્સ ખાઈને આપણે ઘરે વહી આવ્યા અટાણે. આપણે આપણા બેડરૂમમાં વહી આવ્યા રૂમમાં. તો હવે આ વ્લોગ અહીં આપણે સમાપ્ત કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આપણે બીજા વ્લોગમાં.